પંચમહાલ જિલ્લામાં એક હજાર વર્ષ જૂનું શિવાલય આવેલું છે. આ મંદિરનો શું છે ઇતિહાસ, કોણે બનાવ્યું આ મંદિર, જાણવા માટે જુઓ પૌરાણિક રતનેશ્વર મહાદેવ મંદિર.
પ્રકૃતિના ખોળે દિવ્યધામ, કુદરતી સાનિધ્યમાં શિવ સાક્ષાત્કાર. એક હજાર વર્ષ જૂનું શિવાલય, પૌરાણિક રત્નેશ્વર મહાદેવ. પંચમહાલ જિલ્લાનું ગોધરા તાલુકાનું આ છે રતનપુરી કાંટડી ગામ, જે અગાઉ હેડમબાવ તરીકે ઓળખાતું હતું. કુદરતી સૌંદર્ય અને હરિયાળીથી વિસ્તરેલા આ ગામમાં આવેલું છે રત્નેશ્વર તળાવ, કે જેની પાળ પર એક હજાર વર્ષ જૂનું રત્નેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે આજે પણ લાખો શિવભક્તોની અઢળક શ્રદ્ધાનું પવિત્ર કેન્દ્ર સમાન છે. મંદિરની રચના પથ્થરની વિશાળ શિલાઓથી કરવામાં આવી છે. થાંભલા અને દિવાલો પર કોતરાયેલ હાથી, ઘોડા, ચક્ર જેવી ઐતિહાસિક શિલ્પકલા મંદિરને અનોખી ઓળખ આપે છે. માન્યતા છે કે આ મંદિર રાજા રતનસિંહ દ્વારા હજારો વર્ષ પહેલા બનાવવામાં આવ્યું હતું.
આ મંદિર રાજા રત્નેશ્વર રતનસિંહે હજારો વર્ષ પહેલાં બનાવેલું હતું. આ મંદિરની બાજુમાં રત્નેશ્વર તળાવ આવેલું છે. એ પરથી આ મંદિરનું નામ રત્નેશ્વર મહાદેવ મંદિર પડ્યું છે.
હું છેલ્લા દસ વર્ષથી આ મંદિરે આવું છું અને મને અહીંયા આગળ આવ્યા પછી મનની શાંતિ ને આમ સારું એવું થાય છે.
અહીંના તોરણો મંદિરની કળા, પ્રાચીન વૈભવની સાક્ષી આપે છે, જેમાંથી એક તોરણ આજે પણ અખંડિત ઊભું છે. લોકવાયકા પ્રમાણે રત્નેશ્વર, કંકેશ્વર, ગળતેશ્વર અને દાહોદનું બાવકાનું શિવ મંદિર, આ ચારેય મંદિરો એક જ રાતમાં તૈયાર થયા હતા. સ્થાનિકો માને છે કે અહીં જે કોઈ ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી મનોકામના રાખે છે તે જરૂર પૂર્ણ થાય છે. તંત્ર જો ધ્યાન આપીને મંદિરનો વિકાસ કરે તો પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો થઈ શકે છે.
અહીંયા શિવરાત્રિ હોય, વાર તહેવાર હોય, મોટી સંખ્યામાં આજુબાજુની પબ્લિક આવે છે અને અહીંયા આવીને શાંતિ અને સુખ મળે છે. અહીંયા જે પણ મનોકામના રાખવામાં આવે છે એ પૂર્ણ થાય છે.
આ મંદિરનો વિકાસ થાય એવી સરકારશ્રીને અપીલ. જે પણ દુઃખ લઈને આવે એમનું દુઃખ દૂર થાય છે અને અહીંયા એ પણ છે કે આ મંદિરમાં આવવાથી એક માનસિક શાંતિ પણ મળે છે.
સમય બદલાયો, પેઢીઓ બદલાઈ, પરંતુ રત્નેશ્વર મહાદેવની કૃપા, અહીંની શાંતિ અને ભક્તોની ભક્તિ આજે પણ એટલી જ અડગ, એટલી જ પવિત્ર છે. આ મંદિર યાદ અપાવે છે, જ્યાં શ્રદ્ધા હોય ત્યાં ચમત્કાર જીવંત હોય છે. Namdev Patil, Gujarat first, Panchmahal.